રસ્તાની હાલત અતિશય ખરાબ છે. સરકારી શાળાનું બાંધકામ અને ભારાપરથી માંડવી તરફ જતો રસ્તાનું કામ મંજૂર થઈ ગયું છે. વહેલી તકે કામગીરીનો આરંભ થઈ જશે તેવું જણાવતા માંડવી તાલુકા પંચાયતના સદસ્ય દેવાંગભાઈ ગઢવી. જેવો પ્રેમ મને મારા કાઠડા ગામ પ્રત્યે છે તેવો જ પ્રેમ મને મારા ભારાપર ગ્રામ પ્રત્યે પણ છે એવું જણાવતા દેવાંગભાઈ ગઢવી.
81ની સાલમાં એક સ્કૂલ બની હતી, આ 83માં ચાલુ થઈ હતી. આ સ્કૂલ મેં મફતમાં કામ કર્યું હતું ને આ કૂવામાં પાણી સિંચી સિંચીને રાંડવેથી આમ સિંચી સિંચીને પીડાવ્યું હતું દિવાલને પાણી ને આટલા આટલા પાણા નાખેલા હતા.
ત્યારે શું નામ તમારું? નામ શું છે પટેલ, તમારો પરિચય આપો.
નારાયણભાઈ નારાયણભાઈ શામજી હલાઈ, ભારાપર ગામ.
આખું નામ બોલો. હા, 81ની સાલમાં જે બાંધકામ ને અત્યારના બાંધકામમાં શું તમે તફાવત જોવો છો?
ઘણો ફરક છે. એ કામો થતા નથી બરાબર, નથી થતા.
અત્યારે કામો નથી થતા. સરકારને તમે શું કહેશો?
એ વિનંતી કહું છું, સ્કૂલ આ જલ્દી બની જાય. આ 41 વર્ષ થઈ ગયા સ્કૂલ બનાવશું બનાવશું બનાવશું, હજી સુધી નથી બની.
ચૂંટણી આવે ત્યારે વાયદાઓ કરવામાં આવતો હોય છે, પછી એનો
હા, આ ચૂંટણી આવે તો ત્યારે અહીંયા ફાંદા થાય છે, આ બનાવી દેશું, એસી નાખી દેશું, છોકરાને બગીચો બનાવી દેશું, અંદર એસી નાખી દેતું, ત્યારે મને ઊભું પડે છે અહીંયા, ફાંદો ન થાય ત્યારે.
મારું નામ અમૃતાબેન કાનજી છે. હું નિશાળ માટે આવી છું. બાળકોને નિશાળ જોઈએ છીએ, કારણ કે વરસાદ પડે. જ્યારે આ રૂમ બનેલા હતા ત્યારે આ આખા રૂમોમાં શોર્ટ થતી, છોકરાઓને શોર્ટ લાગતા, એટલે રૂમ બધા ધસાવી નાખ્યા. ધસાવીને હવે રૂમ બનાવતા નથી. અમને રૂમ બાળકો માટે જોઈએ એટલે જોઈએ જ. સાહેબો આવે છે, પોતાના ઓલા રૂમમાં ભણાવે છે, એમને એ ભણાવવાનું નથી ગમતું, કારણ કે ઓફિસ રૂમમાં ભણાવે છે. આપણે એમને કહીએ છીએ તો એ પણ વિરોધ કરે છે, કારણ કે અમને રૂમ જોઈએ, બાળકો માટે રૂમ જોઈએ છીએ. આ રજૂઆત ગાંધીનગર બધે જ્યાં જ્યાં ઠેકાણે કરાવી નાખી છે. અમે એ રૂમ બનાવતા નથી, એટલે અમને રૂમ બનાવવા જરૂર છે. બાળકોને સરકાર બનાવી નથી આપતી, અમને રૂમ જોઈએ છીએ. પૈસા મંજૂર થાય છે, કેમ કે છે પૈસા મંજૂર થાય છે, રૂમ કેમ નથી બનતા? આ 4 વર્ષ થયા, છોકરાઓ આગળના આવે પાછળના આવે, છોકરાઓને 5 છોકરાને આગળના ભણાવે, 5 છોકરાને પાછળના ભણાવે, એવું કેમ નથી કરતા? એમ કરે છે, એમને અમે નથી ગમતું, મંજૂરી નથી આપતા.
રાજ્યમાંથી 3 રૂમ મંજૂર થયેલા છે, પણ 2016માં હજી સુધી એનો કોઈ નિર્ણય જ આવેલ નથી, એટલે દબાણ જ નથી. આ 6 રૂમ હતા, તોડવા સારું હું પોતે મારા ઉપર લીધું અને 6 મહિના પછી એની મંજૂરી આવી છે, જોઈ લો. અને મેં પોતે મારા સર ઉપર લઈ અને મેં તોડાવ્યો. હજી તો મને ફાંસી જેલ નથી થઈ.
આ છે ને દબાણ જ નથી ઉપર. જે દબાણ જોઈએ એ દબાણ નથી જિલ્લામાં. અને હકીકતમાં દબાણ નહીં હોય તો બનશે નહીં. છોકરા ઘરે હું કાંઈ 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 વગ જ નથી, કાંઈ વગ નહીં.
એટલે નેતાઓની ઉપરી પર શું છે? પગ નથી.
હું સરપંચ હતો, 5 રૂમ પાસ કરાવેલા, 3 આ દેખાય છે, 2 1 નંબર વાડી વિસ્તારમાં, 2 નંબર વાડી વિસ્તારમાં 5 રૂમ મંજૂર કર.
હા, એટલે આ કામ
મારા ઘરના પૈસા નહોતા. દબાણ જોઈએ. ખાલી
પ્રેશર જે સ્થાનિક નેતાઓ.
પદ ઉપર બેસી અને રહેવું નથી. પદ ઉપર બેસીને રહેવા જેવું નથી. કાં તો આપણે મૂકી દઈએ આપણે આ જવાબદારી. પાપડી કેટલા ટાઈમથી છે, આ તો પાપડી રિપેરિંગ કરાવી છે, બધાને ખબર હશે, 100-100 200-200 રૂપિયા કરીને. અને પાપડી છે સ્ટેટની, પંચાયતની નથી. ઉપર જે દબાણ ન હોય તો કાંઈ ન થાય, સમજ્યા? બાકી તો હવે પદ લઈને હું બેઠો હું, એનો કોઈ મિનિંગ નથી.
હું લખમસિંહ વેલજી મહેશ્વરી, ભારાપર, તાલુકો માંડવી, કચ્છ. અમારી સરકારશ્રી પાસે માંગણી કરેલ છે કે અમારે જે સ્કૂલ જર્જરિત હતું એ પાડી દેવામાં આવેલ છે. એના પાછળ આજ લગભગ 4-5 વર્ષ થયા. 6 રૂમો છે, પણ એકચ્યુઅલી એમાં શું છે કે આચાર્યશ્રીની ઓફિસમાં છોકરાઓને ભણાવવામાં આવે છે. અમારી 6 વર્ષ પહેલાં સ્કૂલ એ ગ્રેડ ઉપર હતી, હવે એકદમ સી ગ્રેડ ઉપર આવી ગઈ છે. કારણ કે કોઈ પણ વાલી આવે, આચાર્યશ્રીની ઓફિસમાં આવે, એ વખતે છોકરાઓને ડિસ્ટર્બ થાય છે. કારણ કે 40-50 છોકરા આચાર્યશ્રીની ઓફિસમાં હમણાં પણ ભણે છે, તમે જોઈ શકો છો. કારણ કે આચાર્યશ્રીની ઓફિસમાં સ્કૂલનો છોકરો ભણવો ન જોઈએ, કારણ કે ત્યાં કોઈ વાલી આવે, કોઈ કમ્પ્લેન હોય, કંઈ કાંઈ મળવા આવે, એટલે છોકરાઓને ભણાવવામાં બહુ ડિસ્ટર્બ થાય છે. અમારી ઘણી માંગણી છે, જિલ્લા શિક્ષણ અધિકારીને પણ કહેલ છે, જિલ્લા પંચાયતના સભ્યને કહેલ છે, તાલુકા પંચાયતના સભ્યને કહેલ છે. જે વખતે કળશ રથયાત્રા આવેલ તે વખતે તાલુકા પંચાયતના સદસ્યએ કીધેલું કે સ્કૂલ બની જશે, એટલે હવામાં બસ તીર મારવા બની જશે, પણ ક્યારે બનશે એનું કંઈ નિરાકરણ નથી. હજી કંઈ પૂછીએ તો શું છે કે મંજૂરી નથી મળેલ. એટલે અમારી ગ્રામજનોની એ જ વિનંતી છે કે તત્કાલિક સ્કૂલ બને, અને જે આ અમારી જે સ્કૂલ ન હોવાથી અમે પાણી પ્રથા કરી છે, જો સ્કૂલ બની જાય તો અમે પાણી પ્રથા બંધ કરી નાખીએ, કારણ કે એ પણ એસએમસીની એસેમ્બલીએ બનાવેલ છે. જો પાણી ખતમ થઈ જાય પણ રૂમ જ નથી તો પાણી ખતમ કરીએ કેમ? અમે રાહ જોઈશું એક મહિનો, 15 દિવસ નહીં, એક મહિનો, એક મહિના પાછળ સ્કૂલને તાળાબંધી કરી નાખશું, કારણ કે તાળાબંધી સિવાય કોઈ નિરાકરણ આવે એવી પોઝિશન નથી. હવે એ લોકો મોદી સાહેબ એમ કહે છે કે બેટી બચાવો બેટી પઢાઓ. હવે આમાં શું છોકરી ભણે?
અમારા ગામની છોકરીઓ ડૉક્ટર થઈ છે, એ વખતે અમારી સ્કૂલ સારી હતી, એ ગ્રેડ ઉપર હતી. હવે પોઝિશન જુઓ ક્યાં પહોંચી ગઈ છે. 50 છોકરા પ્રિન્સિપાલના રૂમમાં ભણતા હોય તો એ શું ભણી શકે? છોકરાનું ભાવિ પાણીમાં જાય છે.
હા, મારું નામ ભાવના રાબડિયા છે. હું ભારાપર ગામની રહેવાસી છું. તો હાલ આજે નીકળ્યું છે કે અમારા ગામમાં ઘણી બધી એમ નવા નવા વિષયો નીકળ્યા છે, એના માટે આ રજૂઆત થાય છે. પહેલાં તો અમે ગામની પાપડીની રજૂઆત કરી, તો એના સાથે એનાથી પણ પહેલાં અમારો આ જે માંડવી અને ભારાપર, મેરાવ, દુર્ગાપુર બધાને જોડતો જે અમારો રોડ છે તેના માટે મેઇન રજૂઆત કરવાની છે અમને કે આ રોડ છેલ્લા 5 વર્ષથી આવો ને આવો જર્જરિત થઈ ગયો છે અને માથે રજૂઆતો પણ થઈ છે તેના માટે પણ 2 વખત એની ગ્રાન્ટ પણ પાસ થઈ ગઈ છે, પણ માથેથી તંત્ર કોઈ જાગવા તૈયાર નથી. એટલા માટે અમને આજે આ બધું કરવું પડ્યું છે. તો મારી ખાસ વિનંતી આખા ગામ તરફથી કે તમે આ રોડનું કંઈક કરો. ઘણા માણસોને આમાં તકલીફ છે. હું પોતે મારી સ્કૂટીથી જાતી હતી અને પડી ગઈ તો મને માથા પર 4 ટાંકા આવેલા. એટલા માટે અમે રજૂઆત કરીએ છીએ કે આ આજનો સવાલ નથી, પડી જાય, નાના બાળકો આવ જાવ કરે, આ તો થોડુંક વાગે, કોઈને ઘણું પણ વાગી જાય, તો આમાં તંત્રની જવાબદારી છે કે આની જવાબદારી લે અને આ રોડ બનાવે. અમે રજૂઆત કરી હતી તો પણ કોઈ તંત્ર જાગવા તૈયાર નથી. 2 વખત અમારી જાણ પ્રમાણે 2 વખત ગ્રાન્ટ પાસ થઈ ગઈ છે, પણ તો પણ કોઈ કામ કરવા તૈયાર નથી. તો અમારી ખાસ તાલુકા પંચાયત અથવા જ્યાં પણ આ વાત પહોંચે એ લોકોને ખાસ વિનંતી છે કે આ રોડનું કામ ચાલુ કરાવે, કારણ કે આ રોડ અમારે માંડવી સાથે જોડાવાનો અમારો મેઇન રસ્તો છે, એટલા માટે જ. અને એવું નહીં કે આ એક જ રોડ, અમારા ભારાપર ગામમાં ગામની પાપડી, શમશાનનો રોડ, સ્કૂલ, એવા ઘણા બધા વિષયો છે જેનું સોલ્યુશન હજી પણ નથી આવ્યું. તો મારી ખાસ રજૂઆત છે કે જે અહીંયાના વડા તલાટી કે ગમે તે એ લોકો આવે અને અહીંયા નિરીક્ષણ કરે અને એ લોકોને જે પણ કાંઈ પણ જાણવું હોય અમને પૂછે, અમે સહાય કરશું, પણ અમારા બધા પ્રશ્નોનો નિવારણ લઈ આવે. પણ એ નિવારણ ક્યારે આવશે કે તલાટી અથવા ગમે તે જે હોદ્દેદારો છે એ અહીંયા હાજર રહે અને કામ કરે. મારા જાણ પ્રમાણે ગામના કહેવા પ્રમાણે કે છેલ્લા 20 દિવસથી તલાટી અહીંયા નથી આવ્યા અને આવે તો બસ કલાક અડધો કલાકમાં હાલ્યા જાય. હવે અમને કામ હોય, આજ ખાસ મને જ, હું મારું પર્સનલ કામ છે તો પણ છેલ્લા 1 મહિનાથી ફોન કરું છું કે તલાટી ક્યારે આવશે. તો આજથી 8 દિવસ પહેલા મેં ફોન કરેલો તો એમ જવાબ આવ્યો કે ભુજમાં બહુ વરસાદ છે એટલે તલાટી નહીં આવી શકે. તો મેં મારા જાણીતાને ભુજમાં ફોન કર્યો તો એ લોકોનું કહેવું એમ છે કે ત્યાં કાંઈ વરસાદ નથી, તડકો છે. તો આનો શું મતલબ એમ? તમને કામ નથી આવડતું, નથી ફાવતું તો એનું નિવારણ કરો. તલાટીબેન જે છે અમારા નવા છે, એમને કામ ઓછું ફાવે છે. એ લોકો વાડાના, દુર્ગાપુરના બધા સરપંચો કે તલાટીની સહાય લઈ અને કામ કરે છે. તો મારી રજૂઆત છે તંત્રને કે તમે એવા માણસોને મૂકો જે કામ કરી શકે અને જો ટાઈમસર કામ કરી શકે. અને તલાટી કે જ્યારે પણ આવે તો એ લોકોનું કેવું એમ છે કે ગામવાળા વેરા નથી ભરતા કે આમ નથી કરતા.
તો અમે ક્યારે ભરીએ? પંચાયત ખુલ્લી હોય તો અમે વેરા ભરીએ ને. કોઈ પણ સહાય, હા, બાજુના ગામમાં અમને ભરવાનું કહે છે, તો આજે બધા ભાઈઓ તો હાજર હોતા નથી, અમુક લેડીસોને આ કામ કરવા પડે છે. તો હવે અમે લોકો ક્યાં જઈએ? નાના બાળકો હોય, ઘરની જવાબદારી હોય, વાડીની જવાબદારી હોય. આજે અમે સરપંચ શું કામ નિમ્યા છે કે અમારું બધાનું જે પણ કામ હોય એ મળીને એક વ્યક્તિ કરે, અને એમને જો સમજ ન પડતી હોય તો એના માટે સહાયક ગોતે, એવી રીતના કરે કે અમારા કામ થાય. કારણ કે અમે એ લોકોને નિમ્યા છે કે અહીંયા આવી અને અમારું કામ કરે. પંચાયત અમને સરકારે એટલે બનાવી છે કે ગામનું બધું કામ થઈ શકે, ગામવાળાને ક્યાંય ન જવું પડે. તો એક હા, અમારા ગામમાં પંચાયત હોવા છતાં અમને એક એક નાના નાના કામ માટે, એક સામાન્ય સહી માટે પણ છેક દુર્ગાપુર, વાડા, સિરવા, ક્યાં ને ક્યાં તલાટીને ગોતવા માટે ધક્કા ખાવા પડે છે. તો મારી તંત્રને ખાસ અપીલ છે કે ભારાપરમાં આવી અને જે પણ અમારા પ્રશ્નો છે એનું નિવારણ લાવે, કે જે સરપંચ છે, તલાટી છે, એ લોકો જે એનું કામ છે એ વ્યવસ્થિત કરે અને ગામ લોકોને ઓછી તકલીફ થાય એવી રીતના કરે. ધન્યવાદ.
ભાવનાબેને જે રજૂઆત કરી એની અંદર અમે ગામ વતીથી બધા સાથ સહકાર આપીએ છીએ કે ગામની જે ગ્રામ પંચાયત છે એ ખુલ્લી નથી રહેતી. અમારા ગામની અંદર વીસી નથી, તો વીસી ન હોય તો ગામના લોકો ગામના કામ માટે ક્યાં જાય? બાજુવાળા ગામમાં મૂકો તો અમારા ગામની જે ગ્રામ પંચાયત છે એનો અર્થ શું છે? શું દેખાવા માટે છે? અમારે કોઈ દેખાડો નથી જોઈતો, અમને રિયાલિટી અને હકીકતથી થતું કામ જોઈએ છે. અને અમારું ગામ એટલું શાંત છે ને કે એ તમારી સાથે બધી રીતે સાથ સહકારમાં રહેવા તૈયાર છે એમ, તો શા માટે કામ નથી કરવું? અમારી એ જ રજૂઆત છે. અમારા જે આ ખાડા, જે રસ્તાના જે મેઇન રોડ છે, જે માંડવીથી અમને ભારાપર સુધી પહોંચાડે છે વચ્ચેનો રસ્તો, એ રસ્તાની અંદર તમે ખાબડ ખૂબડ ખાબડ ખૂબડ છેક સુધી પહોંચો ને 12 મહિનાની અંદર એક્ટિવા તમારી હોય તો ખખડી જાય, મોટી ગાડી હોય તો એની અંદર ડિલિવરી વાળી બાઈક કોઈ નીકળે તો એને પણ ઈજા થાય. આ વસ્તુ ક્યાં સુધી યોગ્ય છે? કારણ કે આ તકલીફ મને મારી ડિલિવરી ટાઈમે પડી હતી, એટલે મને ખ્યાલ છે કે આ અહીં આ જે રસ્તો છે ને એ રસ્તાની રજૂઆતની અંદર અમને ઘણી હેરાનગતિ થઈ છે. અને અમારી ગ્રામ પંચાયત છે ને એ હર હંમેશ માટે રોજિંદી ખુલ્લી રહે. જેમ દુર્ગાપુરની અંદર ગ્રામ પંચાયત રોજ ખુલ્લી હોય છે, એમ અમારા ગામની અંદર પણ એક વીસીની નિમણૂક થાય અને એ બેનને અમે કાયમી ધોરણે કોઈ પણ કામ હોય એ થઈ શકે. કારણ કે અમારે અમારી રજૂઆત કરવી હોય તો અમે કોની પાસે જઈએ? તલાટી બેન છે, 20 દિવસે, 15 દિવસે, 2 મહિને હું રજા ઉપર છું, મારે આ કામ છે, મારે ઓલા કામ છે, એમ કરી અને નીકળી જાય છે. બેનને કોઈ કામની ગતાગમત નથી, ત્યારે તો એમને દુર્ગાપુર અને ડેઢિયાના તલાટીને બોલાવી અને સહાયક રીતે એમને પૂછવું પડે છે કે બેન સાહેબ હું આ કામ કરું? બીજા બેનને પૂછા કરે છે આ કામ કરું? તો બેન તમારી નિમણૂક કરવાની અમને જરૂર શું છે? આ શીતલબાની પણ અમારી વાત છે જ, કારણ કે એ મારી એકની સમસ્યા નથી, અમારા આખા ગામની સમસ્યા છે. અને અમારા ગામ વતી બધાને પૂછા કરી લો કે આ સમસ્યા જે તલાટી બેન છે એમની સમસ્યા છે કે નથી, તમે પૂછી શકો છો. શું ગામવાળાઓ તમને તલાટી બેનની સમસ્યા છે કે નથી?
વાળો તો જીઆઈડીસી રસ્તો પણ મંજૂર થઈ ગયો છે. એની વધારાની ગ્રાન્ટ આપણા તાત્કાલિક ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે સાહેબને આપણે કહેતા તાત્કાલિક રકમ વધારી અને એ પણ મંજૂરી કરાવી દીધી છે. અને એ લોકો જોઈ શકે છે ને, એ પણ ટેન્ડરમાં જ છે, અત્યારે એનું ટેન્ડર ચડેલો છે, એ લોકો એ ભણેલા છે તો એ જોઈ શકે છે કે આ ટેન્ડરમાં છે. અને વાત રહી છે તમારી કને પ્રાથમિક શાળાની ઓરડાની, તો પરેશભાઈ ઓરડા માટે અમે 15 દિવસ પહેલાં જ અમારા જિલ્લા પંચાયતના સદસ્ય બેન શ્રી ગંગાબેન પણ અમારી સાથે આલ્યા હતા. ત્યાંના સ્થાનિક નાગરિક જે ગામ માટે સારા એવા કાર્ય એવા રોહિતભાઈ પાતારિયા અને અમે બધે ગયા હતા જિલ્લા પંચાયતની અંદર, ત્યારે પણ અમે એ લોકો આગળ રજૂઆત કરી તો 178 ઓરડાનો જે ટેન્ડર પ્રક્રિયા થઈ છે એ પેકેજની અંદર આ ભારાપોરના ઓરડા પણ છે. મસ્તુ ક્યાં નડી છે કે જે સરકારશ્રીના ઐશ્વર્ય ભાવ બદલાણા છે એની અંદર ટેન્ડર પ્રક્રિયા ન થઈ હતી એટલે કામ થોડોક ઓ થયો છે. અમને આ ગામ પ્રત્યે પૂરેપૂરી લાગણી છે અને 100% કામ કરશું અને આખા ગામની લાગણી પણ છે, એવું નથી કોઈ એક વ્યક્તિ કે એક સમાજ, આખે આખો ભારાપુર ગામ પ્રત્યે આપણી 100% લાગણી છે. એના માટે આપણે તન મન ધનથી રાતના પણ કોઈ દિવસ મને આ ગામમાંથી ફોન આવે કે આ તકલીફ છે તો હું તાત્કાલિક પહોંચી જાઉં છું. જેવો મને કાઠડા ગામ પ્રત્યે પ્રેમ છે એવો જ મને આ ગામ પ્રત્યે પ્રેમ હોવો જ જોઈએ, કારણ કે મને એ ખોબે ખોબા મત અને ભારતીય જનતા પાર્ટીને આપે છે ત્યારે 100%. અને હમણાંના તો સરપંચની આખી એની ટીમ છે બોડી, એની કામગીરી પણ સારી છે. તમે લેવા પટેલ સમાજના પ્રમુખ સાથે મારી વાત થઈ કે ભાઈ કોઈ ગેરમાર્ગે ન દોરાવો, મારે જમીન ઉપર ઉતરીને કામ કરવું છે, મીડિયા ઉપર ખાલી હીરો મારે બનવું નથી. હું જમીન ઉપર ઉતરી અને ભારાપુર માટે કામ કરું છું અને આપ સહયોગ કરો, 100% કામ ભારાપુર માટે થશે. અને આજે મીડિયાના માધ્યમથી કહું છું કે જે લોકો ભાઈઓ ભેગા થયા હતા એ ખાલી આયોજન અમારા જોઈ લે, લાખ 2 લાખ રૂપિયા ભારાપુર ગામના સેલા હશે પરેશભાઈ. છેલ્લા એ રેકોર્ડ કઢાવી લે ને 7 વર્ષનું, હું જાહેરમાં કહું છું, મારા 4-5 ગામ મારા સીટમાં આવે છે, છતાંય કહું છું કે ભારાપુરમાં લાખ 2 લાખ રૂપિયા આપણા વિકાસ કામો માટે સેલા ફાળવ્યા છે. એનું કારણ શું છે કે ગામમાં જે તે વખત વિકાસ કામો થોડાક ઓછા થયા હતા, વિકાસથી વંચિત રહેતો હતો ગામ. ભારતીય જનતા પાર્ટી જોડે મેં એને કમિટમેન્ટ કર્યું કે આ ભારતીય જનતા પાર્ટી જોડે હરેક સમાજ અને આખો ગામ રહીએ તો વિકાસ હું 100% તમને કરી દઈશ. અને જે વાતો એ કરી કે ખોટા આંકડા, તો એ લોકો ભણેલા છે, જોઈ શકે છે. આંકડા અમે કોઈ દિવસ ખોટા કર્યા નથી, અમારે ખોટો હીરો બનવું નથી. અમે જમીન ઉપર ઉતરી અને કામ કરવાવાળા વ્યક્તિ છીએ અને ફૂલ જેને કહીએ ભારાપુર ગામનો બધે જ સમાજોનો મને સહયોગ અને સપોર્ટ મળે છે. 100% તમને વિશ્વાસની ખાતરી આપું છું કે આ વરસાદ પછી આપણે ભવ્ય કાર્યક્રમ કરશું, એના ભવ્ય ભૂમિપૂજન કરશું. આ લોકો જોઈએ છે કે પાપડીની ડ્રિલિંગ થઈ ગઈ છે, બધો મેજર માપ બની ગયો છે. આ 15-20 દિવસ એની ડ્રિલિંગ થતી હતી જમીનમાં, એ ક્રોઝવે બનવાનો છે, આખો આખો બોક્સ કન્વેટ છે, 13-14 કરોડ રૂપિયાનો આ પ્રોજેક્ટ છે, મોટો પ્રોજેક્ટ છે.
અને વરસાદ થઈ છે, 4 દિવસ તકલીફ હોય, આપણે જ્યારે પાણીની જરૂર છે. અત્યારે 3000 3500 ટીડીએસ ભારાપર ગામ પાણી પી રહ્યો છે. વરસાદ વધી આવી, નદી આવી છે, તો 1-2 દિવસ આપણે દુઃખ ભોગવવું પડે. અને આ સરકારી કામ છે, એની અંદર રૂકાવટ કોઈ ગામ લોકો ન કરે એવી મારી એ લોકોને અપેક્ષા છે. કારણ કે આપણાથી એક ટ્રેક્ટર પણ માટી પડશે નહીં, 100% નહીં પડે. એ કામ સરકારનું છે, સરકાર કરશે. અમે સરકાર, ધારાસભ્ય સાથે, જિલ્લા પંચાયત સાથે સંકલનમાં છીએ અને 100% અમે કામ કરશું. કાલે જ મેં મેટલ મોકલાવી દીધી સાહેબ. આરએમડીના એસઓ હાર્દિક સાહેબને ફોન કરી તાત્કાલિક મેં કીધું સાહેબ 2-4 ગામને જોડતો રસ્તો છે. સાહેબે વિચારા પોઝિટિવ રહી, તાત્કાલિક મેટલની ગાડી મોકલાવી, જેસીબી મોકલાવ્યો. પરંતુ ખબર નથી કે આ લોકોને શું એવું થયું, કારણ કે પરેશભાઈ અત્યારે વરસાદમાં કંઈ કાયમી તો ધોરણે આપણે બનાવવાની નથી પાપડી, એ ટેન્ડર પ્રક્રિયાની છે. એટલે સહયોગ કરો, એની અંદર આપણા ટ્રેક્ટરો કે કંઈ હોય તો હું તો કહું છું સહયોગ કરવો હોય તો 1-2 ટ્રેક્ટર તમે માટીના લઈ આવો, તો આપણે એમ કીધું કે આપણો ગામ લોકોનો સહયોગ છે. આ સરકાર જ કરવાની છે ભાઈ. આપણે કદાચ આપશું તો સમાજમાં આપશું, ક્યાંક મંદિરમાં આપશું, તો રોડ રસ્તા તો સરકાર જ કરવાની છે. એટલે આપ સરકારશ્રીનો આભાર માનો અને આ ભારતીય જનતા પાર્ટી જ કામ કરવાની છે, એમાં કોઈ બે મત નથી. અને ભારાપુર માટે સતત વફાદાર રહીશ એવી તમામ ભારાપુરના ગ્રામજનોનું વિશ્વાસને ખાતરી આપું છું. અસ્તુ, ભારત માતા કી જય.